નમસ્કાર, સ્વાગત છે આપનું ડિજિટલ માધ્યમ દિવ્ય સંતાનમાં, જ્યાં અમે આપને મદદ કરીએ છીએ દિવ્ય સંતાનના ઘડતરમાં. આજના વિડીયોમાં અમે આપની સાથે એક અતિ મહત્વપૂર્ણ વિષય ઉપર વાત કરવા જઈ રહ્યા છીએ. આ પવિત્ર વિષય છે પિતૃદેવતાઓને પ્રાર્થના કરીને દિવ્ય સંતાનને પ્રાપ્ત કરવું. આપણે જાણીશું કે કઈ રીતે પિતૃદેવતાઓને ભાવપૂર્વક પ્રાર્થના કરીને આપણા ઘરે દિવ્ય અને સંસ્કારી સંતાન પ્રાપ્ત કરી શકાય. આપણે જાણીએ છીએ કે ભારતીય સંસ્કૃતિમાં પિતૃદેવતાઓને હંમેશા સર્વશક્તિમાન, જીવન અને પરંપરાનો આધાર સ્વરૂપ માનવામાં આવ્યા છે. પિતૃઓના આશીર્વાદ વિના કોઈ પણ કાર્ય પૂર્ણ થતું નથી. જ્યારે ઘરમાં સંતાનની ઈચ્છા હોય ત્યારે પિતૃઓની કૃપા અને એના આશીર્વાદ અત્યંત જરૂરી બને છે. આ વિડીયોમાં અમે તમને બતાવીશું કે કેવી રીતે હૃદયપૂર્વક પ્રાર્થના દ્વારા ગર્ભમાં આવનાર સંતાનને દિવ્ય ગુણ, ભક્તિ અને સંસ્કાર આપવાનું શક્ય બને છે. તો ચાલો શાંતિપૂર્વક હૃદયના ભાવ સાથે, શ્રદ્ધાયુક્ત મન સાથે પિતૃદેવતાઓને પ્રાર્થના કરીએ. આપને અનુકૂળ હોય એવા શાંત વાતાવરણમાં બેસી જાઓ. શક્ય હોય તો પતિ પત્ની બંને આ પ્રાર્થના કરે, નહીંતર જે સંતાન ઈચ્છતી સ્ત્રી છે તે આ પ્રાર્થના અચૂક કરે. ચાલો આ દિવ્ય પ્રાર્થનામાં અમારી સાથે જોડાઈ જાઓ. આંખો બંધ કરી હાથ જોડી મનોમન આપના કુટુંબના પિતૃદેવતાઓને યાદ કરો. તેમના આશીર્વાદ તમને મળી રહ્યા છે. તમે ગર્ભધારણ માટે સક્ષમ બની રહ્યા છો. દિવ્ય સંતાન તમારા ઘર આંગણે આવી રહ્યું છે, આવો ભાવ કરો. ચાલો પ્રાર્થના શરૂ કરીએ. હે પિતૃદેવતા, આપ અમારા વંશના પ્રકાશ છો. આપ અમારા જીવનનો આધાર છો. આપના આશીર્વાદ વિના કોઈ કાર્ય પૂર્ણ થતું નથી. હે પિતૃગણ, અમારા ઘરમાં આવનાર સંતાનને આપના દૈવી તેજ, આપના સંસ્કાર અને પવિત્રતા સાથે ભરી દેજો. આવનાર અમારું બાળક આપનું બાળક છે. તે સુખી, સ્વસ્થ, બુદ્ધિશાળી અને ધર્મનિષ્ઠ બને. તેના હૃદયમાં કરુણા, દયા અને પ્રેમ કાયમ વાસ કરે. હે પિતૃશ્રેષ્ઠો, અમે નમ્રતા સાથે માંગીએ છીએ કે અમારા જીવનમાં આપના આશીર્વાદ સતત વરસતા રહે. આવનારું સંતાન કુટુંબ અને સમાજ માટે હિતકારક બને. તેનો પ્રગતિ માર્ગ આપ પિતૃઓના આશીર્વાદથી સદા પ્રકાશિત રહે.
અમારી નમ્ર પ્રાર્થના છે કે આપના આશીર્વાદથી સંતાનમાં બુદ્ધિ, સમજૂતી અને દયાળુ કરુણામય હૃદયનો વિકાસ થાય. તે સંતાન સાંસ્કૃતિક અને આધ્યાત્મિક દ્રષ્ટિએ સમૃદ્ધ બને, જીવનમાં કોઈ અડચણ વિના વિકાસ કરે અને હંમેશા આપ પિતૃઓના આશીર્વાદથી રક્ષણમાં રહે. હે પિતૃદેવતા, આપણા વંશને મજબૂત કરો. આપણા કુટુંબમાં સુસંસ્કારી, દિવ્ય, તેજસ્વી સંતાનનો જન્મ થાય. એ એવું સંતાન જે માત્ર કુટુંબનું જ નહીં પરંતુ સમાજ, ધર્મ અને રાષ્ટ્રનું કલ્યાણ કરે. એવું સંતાન જેના જન્મથી પિતૃઓની આત્મા પ્રસન્ન થાય, જે આલોક અને પરલોકમાં ઉજ્જવળ કીર્તિ ફેલાવે. હે પિતૃદેવતાઓ, અમે આપની પાવન પરંપરા આગળ વધારવા માંગીએ છીએ. અમારા ગર્ભમાં આવનાર જીવન આપની પવિત્ર છત્રછાયામાં ઉછરે. તે સંતાનમાં દયા, કરુણા, બુદ્ધિ, તેજ, સંયમ અને ધાર્મિકતા હોય. તેના હૃદયમાં ભક્તિ હોય, પ્રકૃતિનો પ્રેમ હોય અને સત્યનિષ્ઠા હોય. હે પિતૃગણ, આપની કૃપા વિના કોઈ કાર્ય પૂર્ણ થતું નથી. આજે અમે હાથ જોડીને આપને પ્રાર્થના કરીએ છીએ, અમારા જીવનમાં આવનાર સંતાનને આપના આશીર્વાદથી સુરક્ષિત કરજો. તેને ગર્ભમાંથી જ સંસ્કાર આપજો. તેને ઋષિઓ જેવી તપશક્તિ, દેવતાઓ જેવી નિર્મળતા અને વિદ્વાનો જેવી પ્રજ્ઞા આપજો. હે પૂજ્ય પિતૃદેવતાઓ, આજે આ પ્રાર્થનાના પાવન ક્ષણે અમે આપને અર્પણ કરીએ છીએ અમારું મન, અમારું હૃદય, અમારી ભાવના. અમારા અને આપણા વંશવૃક્ષને હંમેશા લીલો રાખજો. અમે જે સંતાન પામીએ તે માત્ર આપના આશીર્વાદથી જ પામીશું અને તેના જીવનમાં આપના આશીર્વાદ અવિરત રૂપે વરસતા રહેશે. હે પિતૃદેવતા, આપ અમારા જીવન રક્ષક છો, અમારા પથના પથદર્શક છો. અમારા ગર્ભમાં આવનાર જીવના એ દિવ્ય આત્માને દિવ્યતાથી પોષણ આપજો. તે આપના આશીર્વાદથી સુખી, સમૃદ્ધિ અને સન્માનીય જીવન જીવી શકે તેવી કૃપા કરજો. નમન છે આપ સર્વ પિતૃદેવતાઓને, જેઓ આશીર્વાદ રૂપે અમને દિવ્ય સંતાન પ્રદાન કરે છે. હે પિતૃદેવતાઓ, આપના આશીર્વાદની છાયા અમારા દરેક શ્વાસ સાથે જોડાયેલી રહે. આપણો વંશ હંમેશા પવિત્રતા, સદાચાર અને તેજસ્વીતા સાથે ફૂલે ફાલે. આજે અમે આપના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ, અમને એવું સંતાન આપો જે આપના આશીર્વાદનું જીવંત પ્રતીક હોય. જય પિતૃદેવતા. આપના આશીર્વાદ હંમેશા અમારા જીવનમાં દિવ્ય સંતાન રૂપે હાજર રહે તેવી કૃપા કરો. ઓમ શાંતિ શાંતિ શાંતિ. દિવ્ય સંતાન માટેની આ પ્રાર્થના ખૂબ જ ઉત્તમ છે. આ પ્રાર્થના એ માત્ર શબ્દો નથી, પ્રેમ, શ્રદ્ધા અને પિતૃદેવતાઓ માટેની ભક્તિ છે. હૃદયપૂર્વક આ પ્રાર્થનાનો દૈનિક પાઠ કરવામાં આવે તો ગર્ભમાં આવનાર સંતાનમાં દીર્ઘાયુષ્ય, બુદ્ધિ, દૈવી ગુણો અને સંસ્કાર વિકસિત થાય છે. પિતૃદેવતાની અવિરત કૃપા પ્રાપ્ત થાય છે. જય પિતૃદેવતા. દરેકના જીવનમાં પિતૃદેવતાના આશીર્વાદ હંમેશા પ્રકાશ સ્વરૂપે, પથદર્શક સ્વરૂપે વરસતા રહે એવી પ્રાર્થના. આજની આ પ્રાર્થના આપને કેવી લાગી તે કોમેન્ટમાં અચૂક જણાવશો. અમે અમારી આ ચેનલ ઉપર આવા અલગ અલગ વિષયો સાથે આપની સાથે જોડાયેલા રહીએ છીએ. આપ પણ અમારી સાથે જોડાયેલા રહેજો. આ જ રીતે અમારી સાથે રહેનાર આપ સર્વના હૃદયની અંદર આ પ્રાર્થના શાંતિ અને આશીર્વાદ લાવે, તમારા જીવનની અંદર દિવ્ય સંતાનની પ્રાપ્તિ થાય તેવી પિતૃદેવતાઓના ચરણોમાં નમ્ર પ્રાર્થના. આપની પ્રાર્થનાના દૈનિક ક્રમની અંદર જો આ પ્રાર્થના આપ જોડશો તો એક વિશ્વાસ છે કે એક દિવ્ય અને ઉત્તમ ગુણોયુક્ત આત્મા આપના ગર્ભની અંદર સંતાન સ્વરૂપે જન્મ લેવા આવશે. ગર્ભથી જ દિવ્ય ગુણોને ધારણ કરશે. પિતૃઓની કૃપા અને ઈશ્વરીય ચેતનાની કૃપા તેની સાથે જોડાયેલી રહેશે. પિતૃઓના આશીર્વાદ જીવન સ્વરૂપે એ સંતાન સ્વરૂપે તમારી સાથે રહેશે. ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે નવા વિષય સાથે નવા વિડીયોમાં ફરી મળીશું. આજના વિડીયોમાં બસ આટલું જ. અસ્તુ, ધન્યવાદ.